તેજા હું ગોમો થઈ બધા ઓંસમ બોલાયે ભાઈ કાઢ દે ટ્રેક્ટર એ હા કોણ હા જલ્દી આવજો હમા ટ્રેક્ટર હું ગમો બોલતા આવું ટ્રેક્ટર કાઢું પડશે તમને ખબર ના પડે ને ટ્રેક્ટર નાખ્યું ગમો કોઈ બોલાવતો ભલાકા તમે જો ને પાછો હું તો પેલી રીલ બનાવ છું ઇન્સ્ટાગ્રામમાં રીલ મને તો સારું લોકેશન હોય ને એક રીલ બનાવ પાછું મને તો જવા દે યાદ

ભૂલી ગયા ઓ તું એ તણ આ બાજે આ બાજે ચોક મત તું એ તો પડી તો હું કહું હા ટ્રેક્ટર ટાયર હતો ને ઓ ઓ પાસ હું કો ટાયર બાય નામ તું ચલાવતો હોય તો ઓનો તો કેટ કાચી કી ના આપડે કાકો હન તો સોથ હતા પણ આપડે ઇન કરીએ અને આ મારે થોડું કોમ એમ કરું હું ને તો એટલો ભાઈ કેમ બોલાવા ટ્રેક્ટર લઈ બીજું ટ્રેક્ટર હોય તો બીજું કોમ ખેંચી નહીં કાઢું પણ બીજું ટ્રેક્ટર હોય તો હું ટ્રેક્ટર ખેંચી કાઢી કહો

ધારો હું એ કરું ને કોઈ મારું મણિયારા કે હોવે હોવે મારું લેજો મણિયારા હું પેલા એવા ગાયન ગાતો ને મને માની શકન પણ વાત પતી જાય પેલા તો હું કલાકાર હતો એવા ગીતો એવા ગીતો ગાયો ને તે તમે ને એવો ડાન્સ કર્યો એવો ડાન્સ કર્યો તે આખું તેજ લઈને ભય પડ્યો તાનની મારી કેરમ બેડ્યો ભાઈ જાય ને તે ગાય ગાય બંધ કરી નાખ્યું અને પાછી શેતી કરવાનું ચાલુ કરી પાછું શું કેવું તમારું આપણા પાછા પૂંજા ફેરવાના છે પણ પાવડો ભૂલી ના છીએ શું કરવાનું કયો અને આ મોટા મોટા ખોટ ભાગવાના છીએ આવા પાછા પેલા હું કેવાય એરંડા બાપા માટે ગયો હાથ કોઈ જોઈ દે ને પછી પાછા એટલે ફટફર્યા આ પૂંજા તો ફેરવા નહીં પણ મને આગળ જવા દે પેલું

ટ્રેક્ટરમાં હરામ જોર થોડું શક્યું ડીઝલ વધ્યું છે એવું કરવાનું હું કમ ડીઝલ પૂરા પછી સીડવા લાવું પાછું પેલા કિશનને શીખવાડી છે તો હળવળ ટ્રેક્ટર ચલાવજે પાછો પણ ઘેર તો કોઈ ચલાવતો ના પાછો ચોક ના હોય પાછો છોડી ગવા કોકના અરે ઘઉં તો ના હોય પણ કોકના કપામ છેડી નાખે તો ગાડીઓ નાખો હોય એટલે કિશનનો ડ્રાઈવર છે જબડ હળવળ ચલાવવા પાછો આ મૂળે જબર ચલાવું પાછો એકદા તો કિશન તમે જોવાનું ટ્રેક્ટર કોઈ મારી મેં લેલું ને અડધી રાતે એ તમે તો ઊંધું ટોલી ટોલીવાળો આખી ટોલી ઓમ જાય અને બધા ગૌમ વાળો ભાઈ એટલે તમારો છોકરો બોડો થઈ ગયો ટ્રેક્ટર ઊંધું ચલાવવા ટોલી ઓમ જાય એ નેટ રાખ્યું તમે જો તો શું કહેવાનું આપણે તો પોતાનું ટ્રેક્ટર લાવી દીધું છે ને એ તમે જો તો બધી જમીન છેડાવી છો છેડી તો કાઢી છે હવે એરંડા આવું એટલા વાત પછી તો તમે જોવા તો પેલી ગાડી પડી ને એવી ગાડી લાવવાની છે એ તો મારો બેટો પેલો છે પણ તું હોળ હું એવી લાવ્યો

કિશન દારૂ જ નહીં પીજો લ્યા દારૂ નહીં પીધો ના કરવાનું કામ કરી છે ને લે ના કરવાનું કામ તો મારા બેટો શું કરી કોકના શેતા ચોરી બોરી નહીં કરી લ્યા લ્યા તો હું કરીશ છે લેવા ક્યાં તો નહીં લે આવ્યો હાથ છે હાજુ હું શું કર્યું એટલે તમારું ટ્રેક્ટર હતું ને હા એર્યું કુવામ ના છું સર શું કીધું ફેંકે તમારું ટ્રેક્ટર નતું ઓહો એર્યું કુવામ ના છું હા

મોટાઈ વાક્ટર લેક્ટરના હું કહું કિરું એ બુલી જાવ ના જા તું પહી આ મારો બેઠો આય તો ધોકે પડી કેટલા થાય દોડા દોડા હાક આઈ તાખું હારો મન તો જવા દે હેડ આ તો કિસાન ને તમે દોર ટ્રેક્ટર મારું મઈ નાખી જ ને ઢોકે ને ઢોકે મારું મન તો જવા દે દેળો લોકો બોકો લેવા દેણો કે થી હા હા અલ્યા મન તો જવા દે પેલા સગન કાકો મારવા આવી સી ઢોકો લઈને મન તો જવા દેજે બે પેલા સગન કાકો પેલા કિસાનને મારવા જાય છે મને કહેવા જવા દે જલ્દી આ કાકુ ઢોકો લઈને આવી સી

આ ટ્રેક્ટર અને કુવામ ના હજુ કાઢું તો પછી ગમે તે કરી લેટ ને ટ્રેક્ટર લાયા તને કુવામ ના હજી અને લ્યો જવા દે હેટ અલે આ કાળ મુઠો હોય હું ખોળસ લે ઉઠ ઉપર આ ઉહ સાગર કા ઉપર આ તું ના પાડતો તો કે ટ્રેક્ટર કઢાવા હું નહીં આવું તો તું આ જગ્યાએ ચમ આવ્યો મારા આવું પડ આ બુ પડ તે કો કિસન ને સોજે લે ખબર નહીં અલ્યા મે ટ્રેક્ટર માં પડી લે આ અલે તું કિશનન વહી કાઢી મેલ્યો ને હો મને ખબર પડી ગઈ કે મીના મારવાનું વાત કરી એટલે તું એનો ભાઈ બની ને એટલે કાઢી મેલ્યો છે કાઢી મેલ્યો ટ્રેક્ટર તો પહી કઢાશે હ પેલા મારી ના પડશે ઓલા ટ્રેક્ટર હાલ સે કરી છે જો કયો અને અરે રે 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 બેચરા ટાયર દેખાતું નહી લે અલે મારું ટ્રેક્ટર બેચાળું રંગા કાકા ડૂબે મારો ટ્રેક્ટર નાગા તમે ય આવ મારો બેટા મને મળી દેખાવાના છું જા મારો બેઠો મને કે ડૂબી મારો આ મારું ટ્રેક્ટર મને પડી શ મને જેમ તેમ ખાય છે ડૂબી મારા કેસ કિસાન તો હંતાનો છી હું આવું છું ખોલો હે મારે જોવા પાછો જય ગોગવા મહારાજ મારું ટ્રેક્ટર મારે પડી છે ને તે કઢાઈ જજો પેલા કિસાન બ્રેક બ્રેક મારી નહીં મય ના દીધું છે હોય તો આ તો કહેશો હવે સંતય ના રહ્યો એ પાછું કિશન પેલા થોડો ધૂળવો છે પછી ખબર પડે ટ્રેક્ટર કાઢી ના ચલાવવા પાછું

પણ મારો તો મારો બેટો જ્યોતો દેખાતો નઈ કોઈ લેબળો પર ના બેહી રહ્યોય આ તો લેબળો પર બેહી રહ્યો મને તો ખળવા દે જલ્દી જલ્દી હંતાઈ જવા દે એટલે આટલો ભૂમ મારે મારે ઉકાડી હોય તો થંટે જા કુંડીમાં હંતાઉ ભાઈ મા તો મોય પર મને કાકો મારશે કેટલું ખોડો મારો બેટો કિસનનો જ્યોતો કોઈ ખબર પડતી નહીં ખોળી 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 ખોળીન થાચી જો આય મને તો બેહવા દે હું તો કંટાળ્યો મારો બેડો ટ્રેક્ટર કૂવામાં નાખીને આરે તો ન આવી ગયો તું કરવાનું કોઈ ખબર પડતી નહીં આ બેસેર માં આખી ધતુર દે ના તો મારી અરે તું લે મને લાગો આરે મને લાગા કુંડીન તો નતો દેહી રહ્યો કુંડી મત દેહી રેલો સ

મને જવા દેજો ટ્રેક્ટર ગમે બોલાવું પછી એ આખું ટ્રેક્ટર મને નાખી જવાનું મને એવું કરવાનું કહેજો મને જવા દે હળો મારો બેટો પેલો છે દાદા હાર ના પાડી દી ટ્રેક્ટર આલવાની દાદા હાર કે ટ્રેક્ટર તો ના આલું આજે ના આલું કાને આલું તો હવે ટ્રેક્ટર કાઢવું છે ઇત ના મારો ટ્રેક્ટર વગર કે ના આલું ટ્રેક્ટર તો કદી ના આલું પણ હવે હું કરું તા હવે એવા જવા તો દે ખલો રોઢું લા તો રોઢું બધી ખેંચે કીધું તો હું કણ કાઢે તો ખરા ટ્રેક્ટર ખેડો અરે તારી સમય જોતો તો

હવે ખેતી જાય તું કહીશું કું ભાષા ના ના નહીં આશુ ફી હાલ આવું કામ મા કુક બધું oh, બગાડ્યું

Yeah. Mm -hmm. but now yeah make all the demons quiet yeah we were built to thrive yeah mm -hmm. i think that we've all had enough One keeps you up and now yeah make all the demons quiet yeah we were built to thrive yeah all the waves, no negotiation i refuse to think we need saving something good will come from creation and when we think that the world is too anxious we'll adapt to what and save it keeps you up at night yeah make all the demons cry and yeah. we were built a... ah, don't નાટક કરાયો અને આ બધો વસ્તી નથી ચલાવી દીધી કે ટ્રેક્ટર ટ્રેક્ટર છી ના કુવા માં પડ્યું છે લેજ આ શું કરવાનું પલટી મારી ગયું પલટી મારી પાન